નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો બાવન, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો, બોટાદ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો પંદર, ડીસા ત્રણ હજાર છસો એક્યાસીથી ચાર હજાર ત્રણસો, પાટડી ત્રણ હજાર નવસો વીસથી ચાર હજાર બસો સિત્યોતેર, પોરબંદર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પંચોતેર, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર બસો એક, રાપર ત્રણ હજાર સોથી ચાર હજાર એકસો બેતાલીસ, ધાંગધ્રા ત્રણ હજાર સાતસો પંદરથી ચાર હજાર બસો ચોવીસ, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો ચોર્યાસી, મોરબી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, અમરેલી બે હજાર પાંચસો પચીસથી ત્રણ હજાર આઠસો પંચોતેર, ભાવનગર ત્રણ હજાર સાતસો એકાવનથી ત્રણ હજાર નવસો અગિયાર, ભચાઉ ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર બસો દસ, જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો પંદર, જામખંભાળિયા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો પાસઠ, બાબરા ત્રણ હજાર આઠસો પંચોતેરથી ચાર હજાર એકસો પચીસ, દિયોદર ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ત્રણસો અગિયાર, ધાનેરા ત્રણ હજાર ત્રણસો એંસીથી ચાર હજાર ત્રણસો છેતાલીસ, અંજાર ચાર હજાર ચાલીસથી ચાર હજાર બસો ત્રીસ, જુનાગઢ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ચૌદ, કાલાવડ ત્રણ હજારથી ત્રણ હજાર નવસો પંચોતેર, જામનગર બે હજાર પાંચસોથી ચાર હજાર બસો પચાસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવનથી ચાર હજાર બસો એકસઠ, થરાદ ત્રણ હજાર એકસો પચીસથી ચાર હજાર બસો અગિયાર, થરા ત્રણ હજાર છસોથી ચાર હજાર એકસો પાસઠ, ઊંઝા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો પચાસ, વારાહી ત્રણ હજાર આઠસો ચાલીસથી ચાર હજાર બસો નેવું.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.